સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી તહેવારોને લઈને કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી તહેવારોને લઈ ભેસ્તાન પોલીસ દ્વારા કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી તહેવારોને લઈને પોલીસ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ચાલુ વરસાદમાં પોલીસ દ્વારા કોમ્બિંગનું આયોજન કરાયું હતું. આગામી તહેવારોને લઈ ભેસ્તાન પોલીસ દ્વારા કોમ્બિંગ સાથે વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું, ત્યારે ભેસ્તાન પોલીસ દ્વારા ચાલુ વરસાદે આ કોમ્બિંગ અને વાહન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
માન્ય સીપી સાહેબ અને ઝોન સરના સૂચના મુજબ ભેસ્તાન પોસ્ટે વિસ્તારમાં કાયદો આગામી તહેવાર આવતા હોય, જેમાં જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી વગેરે વિવિધ તહેવારો આવતા હોય, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભેસ્તાન પોસ્ટે વિસ્તારમાં સનામિલથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જે ચંડાલ ચોકડી સુધી કરવામાં આવ્યું છે. ત્યારબાદ સનામિલ પાસે વાહન ચેકિંગ કરવામાં આવેલું છે.
સાહેબ, વાહન ચેકિંગમાં કેટલા વાહનો ડિટેન થયા છે અને શું શું ચેકિંગ કરવામાં આવ્યું?
જેમાં વાહન ચેકિંગમાં, તમામ વાહન ચેકિંગમાં આશરે 70થી 80 વાહનો ચેક કરવામાં આવે છે, જેમાં સીટ બેલ્ટ, લાયસન્સ વગેરે વાહનો ચેક કરીને દંડ કરવામાં આવે છે.
Bureau report, Janadesh news, Surat.